પાટીદાર સમાજના યુવાનોને લઈને લાલજી પટેલે મોટું નિવેદન આપ્યું છે. યુવાનોને લઈને લાલજી પટેલે ચિંતા વ્યક્ત કરી છે. યુવાનો ગેંગસ્ટર બનવાના રવાડે ચડી રહ્યા છે. ફિલ્મો જોઈને યુવાનો ખોટા રસ્તે જઈ રહ્યા છે. સટ્ટા અને દારૂના કેસમાં પાટીદાર સમાજના યુવકનું નામ આવે છે. આ જોઈને શરીરમાં ધ્રુજારી આવી જાય. આપણે સંમેલન માત્ર જમવા માટે નથી કરતા. સરકારી ભરતીમાં વધુમાં વધુ પાટીદાર યુવાનો ફોર્મ ભરે તેવી વાત લાલજી પટેલે કરી.
ગેંગસ્ટર, પેલું ધુરંધર પિક્ચર જોયું ને, એ બધાને ગેંગસ્ટર બનવું હોય. બાઇકની અદા, ગાડીની અદા, પિસ્ટલ પીવાની અદા, ડ્રિંક કરવાની અદા. આજનો યુવાન વ્યસનમાં કેટલો તરબડ યાર, તમે જોવો જ ખરા. આજે દુઃખ સાથે મારે કહેવું પડે કે ગુજરાતની અંદર કોઈ પણ પેપરની અંદર નામ આવે ને પાટીદાર સમાજનું, તો કાળજું કંપી જાય યાર. ત્યારે આપણા દીકરાનું સટ્ટામાં નામ આવે, આપણા દીકરાનું દારૂ પીવામાં નામ આવે, આપણા દીકરાનું જુગાર રમવામાં નામ આવે. તમે કલ્પના તો કરો, અત્યારે યુવાન ક્યાં છે? આજનો યુવાન શું કહે છે? હું, મારી લાઈફ, મારી વાઈફ, મારો મોબાઈલ, અને હું ધારું એમ કરું, મોજ કરું. દુનિયા જોવા જવી જોઈએ, સમાજ જોવા જવો જાય, દેશ જોવા જવો જાય, શું થશે આવશે? તમે વિચારો કે તમે યુવાનો માટે નહીં વિચારો તો શું થશે? આજે કડીની અંદર શું પરિસ્થિતિ એ મને કહેજો.
વધુ માહિતી સાથે સંવાદદાતા મુકેશ જોશી જોડાઈ ગયા છે. મુકેશ, પાટીદાર સમાજના યુવાનોને લઈને લાલજી પટેલે આ મોટું નિવેદન આપ્યું છે. જણાવ્યું છે કે યુવાનો ગેંગસ્ટર બનવાના રવાડે ચડી રહ્યા છે. સંમેલન માત્ર જમવા માટે નથી તેવું કહ્યું છે. તો આપણી સાથે દિનેશ બાંભણિયા જોડાઈ ગયા છે. દિનેશભાઈ, સ્વાગત છે Gujarat First માં. પાટીદાર સમાજના યુવાનોને લઈને લાલજી પટેલે આ નિવેદન આપ્યું છે, કહ્યું છે કે યુવાનો જે છે તે ખોટા રવાડે ચડી રહ્યા છે, ફિલ્મો જોઈને યુવાનો ખોટા રસ્તે જઈ રહ્યા છે. શું માનવું છે આપનું આ નિવેદનને લઈને?
હું લાલજીભાઈના આ નિવેદનને સમર્થન કરું છું અને સંપૂર્ણપણે એને સત્ય વાત કરી છે. અત્યારના યુગમાં જે ધુરંધર સ્ટાઇલથી માંડીને જે યુવાનો અત્યારે બીજા રવાડે ચડી રહ્યા છે તે ખૂબ જ ચિંતાનો વિષય થયો છે. સમાજમાં એના લીધે ઘણા બધા આપઘાતના બનાવો બને છે, પરિવારો હેરાન થવાના બનાવો બને છે અને ખાસ કરીને નવા યુવાનો શોર્ટ રસ્તેથી જે પૈસા કમાવાનો જે રસ્તો અપનાવી રહ્યા છે તે ખૂબ જ અત્યારે દુઃખદ અને ચિંતાનો વિષય સમાજ માટે છે.
દિનેશભાઈ, પાટીદાર સમાજના યુવાનો હવે સાચા રસ્તે જાય, ખોટા રસ્તે ના જાય, તેના માટે સમાજે શું કરવું પડશે?
સમાજ ઘણા બધા પ્રયાસો કરી રહ્યા છે, જાગૃતિના અભિયાનો પણ ચલાવી રહ્યા છે અને આના માટે કડક રીતે સામાજિક બંધારણ બને અને સમાજના લોકો આને સહકાર કરે એ માટેના પ્રયાસો કરવામાં આવશે.
જી, આભાર દિનેશભાઈ, Gujarat First સાથે જોડાયા તે બદલ.
તો સટ્ટા અને દારૂના કેસમાં પાટીદાર સમાજના યુવકોનું સતત નામ આવી રહ્યું છે અને તે જોઈને શરીરમાં ધ્રુજારી આવી જાય તેવું લાલજી પટેલે નિવેદન આપ્યું છે. જણાવ્યું છે કે આટલા પાટીદાર સમાજ સંમેલન કરી રહ્યા છે. આ સંમેલન માત્ર જમવા માટે નથી કરવામાં આવતું અને હવે સરકારી ભરતીમાં વધુમાં વધુ પાટીદાર યુવાનો ફોર્મ ભરે તેવી વાત લાલજી પટેલે કરી છે. વરુણ પટેલ આપણી સાથે પાટીદાર નેતા જોડાઈ ગયા છે. વરુણભાઈ, સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં. અત્યારે પાટીદાર સમાજના યુવાનને લઈને લાલજી પટેલે જે નિવેદન આપ્યું છે, ચિંતા વ્યક્ત કરી છે, કહ્યું છે કે યુવાનો ગેંગસ્ટર બની રહ્યા છે, ફિલ્મો જોઈને ખોટા રસ્તે જઈ રહ્યા છે. શું માનવું છે આ નિવેદન લઈને આપનું?
ક્યાંક ને ક્યાંક ફિલ્મોની અસર યુવાનો ઉપર હંમેશા પડતી હોય છે. મેં પોતે કોલેજ કરી છે ને હું યુવાનો હતો ત્યારે મારી ઉપર પણ અસર પડતી હતી, એ 100%ની વાત છે. પણ સામે બેડ હેબિટ અને જે વ્યસનો છે, તો એ વ્યસનો ખૂબ મોટો ચિંતાનો વિષય છે જ. એ ખાલી પાટીદાર સમાજ માટે નહીં, આ પ્રશ્ન દરેક સમાજમાં છે. આ યુથનો પ્રશ્ન છે. દરેક સમાજના યુથમાં આ પ્રોબ્લેમ આવી ગયો છે ધીમે ધીમે. એટલે એ ચિંતા 100% દરેક સમાજના આગેવાનોએ કરવી જોઈએ, ખાલી પાટીદાર સમાજે નહીં.
વરુણભાઈ, પાટીદાર સમાજ આટલા સંમેલન કરી રહ્યા છે તો કેમ કોઈ સુધારો નથી આવતો?
બેન, હું તમને એ જ કહું છું કે આ પ્રશ્ન ખાલી ને ખાલી પાટીદાર સમાજનો નથી. પાટીદાર સમાજમાં સુધારો આવી રહ્યો છે, પાટીદાર સમાજ પ્રગતિ એ કરી રહ્યો છે, એ બધી વાત અલગ છે. પણ સાથે સાથે આપણે યુવાનોમાં જે આ દેખાદેખીનો ફેશન, વ્યસનનો જે ટ્રેન્ડ વધી રહ્યો છે, એ ટ્રેન્ડની પણ ચિંતા કરવી જોઈએ. એ ટ્રેન્ડ એક ચિંતાનો વિષય છે અને ટ્રેન્ડને સર્વ સમાજના યુથમાંથી ખતમ કરવા માટે સમાજે સામૂહિક મુહિમ ઉપાડવી જોઈએ. દરેક મુહિમ આ તો દરેક સમાજની પીડા પાટીદાર સમાજ લઈને ચાલી રહ્યો છે.
જી બિલકુલ, આભાર વરુણ પટેલ Gujarat First સાથે જોડાયા તે બદલ. તો વરુણ પટેલનું કહેવું છે કે આ માત્ર પ્રશ્ન પાટીદાર સમાજના યુવાનોનો નથી પરંતુ સર્વ સમાજનો છે. પરંતુ અત્યારે લાલજી પટેલે આ નિવેદન પાટીદાર સમાજના યુવાનો માટે આપ્યું છે અને તેઓએ ચિંતા વ્યક્ત કરી છે. યુવાનો ગેંગસ્ટર બનવાના રવાડે ચડી રહ્યા છે, ખોટા રસ્તે જઈ રહ્યા છે ફિલ્મો જોઈને અને સટ્ટા અને દારૂના કેસમાં મોટા ભાગે પાટીદાર સમાજના યુવકોનું જ નામ આવે છે અને તેને લઈને લાલજી પટેલે ચિંતા વ્યક્ત કરી છે. તેમણે વધુમાં એવું પણ કહ્યું છે કે આટલા પાટીદાર સમાજ સંમેલન કરી રહ્યા છે, આ સંમેલન માત્ર જમવા માટે નથી કરતા અને સમાજમાં સુધારો આવે તે માટે આ સંમેલનો થઈ રહ્યા છે. સરકારી ભરતીમાં પણ વધુમાં વધુ પાટીદાર યુવાનો ફોર્મ ભરે તેવી પણ અપીલ લાલજી પટેલે કરી છે. તો દરેક સમાજની પીડા હોવાની વાત વરુણ પટેલે કરી છે. માત્ર પાટીદાર યુવાનો જ નહીં પરંતુ સર્વ સમાજના યુવાનોનો આ ચિંતા છે અને તો આપણી સાથે પરસોત્તમ પીપળિયા લાઈવ જોડાઈ ગયા છે. પરસોત્તમભાઈ, સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં. પાટીદાર સમાજના યુવાનોને લઈને લાલજી પટેલે નિવેદન આપ્યું છે, ચિંતા વ્યક્ત કરી છે.
Thank you, thank you.
તેમણે કહ્યું છે કે યુવાનો અત્યારે ગેંગસ્ટર બનવાના રવાડે ચડ્યા છે, ખોટા રસ્તે જઈ રહ્યા છે. શું માનવું છે આપનું આ નિવેદનને લઈને?
દીપિકાબેન,
જી
તેમણે કરેલી ટિપ્પણી એકદમ વ્યાજબી છે, પણ એ પાછળના પરિબળો ક્યાં એ પણ આપણે વિચારવું જોઈએ. કારણ કે અત્યારે ડ્રગ છે એનો ફેલાવો દિન પ્રતિદિન વ્યાપ વધતો જાય છે. એની પાછળના પરિબળો કોણ? ડ્રગ ક્યાંથી આવે છે, એના પેડલર કોણ છે? આપણે હંમેશા એનો ઉપયોગ કરનારને શોધીએ છીએ, પરંતુ એના મૂળમાં જતા નથી. એની પાછળના અનેક રહસ્યો છે જે આખું જગત જાણે છે. અને ગેંગસ્ટરની બાબત જોઈએ તો આ પણ એક જેને કહેવાય કે રોજગારીની અભાવે આવી બધી આડઅસરો થતી જોવા મળે છે. એટલે બેકારી નાબૂદ થવી જરૂરી છે. જે કાંઈ ડ્રગની બાબત છે એમાં ડ્રગ ઉતારનાર દેશની અંદર એ જવાબદારોને શોધવા જરૂરી છે. આ બધું જો થશે તો જ આને નાથી શકાશે. માત્ર ને માત્ર યુવાનોને જવાબદાર ગણીને આપણે છટકી નહીં શકીએ. આના માટે તંત્રએ સાબદું રહેવું પડશે અને આવી બધી બાબતોમાં ચિંતા વ્યક્ત કરે છે એ વ્યાજબી છે.
પરસોત્તમભાઈ, યુવાનો સાચા રસ્તે જાય તેના માટે સમાજ અત્યારે શું પગલાં લઈ રહ્યા છે, શું કરી રહ્યા છે તેના માટે, અને ખોટા રસ્તે યુવાનો ન જાય તેના માટે હવે સમાજે શું કરવું પડશે?
મારી દ્રષ્ટિએ સમાજ તો જાગૃતિનું કાર્ય કરી શકે. સમાજ પાસે કોઈ કાયદો નથી કે આ દૂષણને ડામી શકે. સમાજ છે એ હરેક વખતે જાગૃતિનું કાર્ય કરી રહી છે કે આમ ન થવું જોઈએ, એવા પ્રોગ્રામો પણ કરી રહ્યા છે. પરંતુ આ ડામવાની જવાબદારી કોની? આ ડામવાની જવાબદારી તો સરકારની છે. સરકારે આ બાબતે આગળ આવવું જોઈએ અને આ દૂષણને ડામવું જોઈએ. માત્ર આ એક જ્ઞાતિનો પ્રશ્ન નથી, આ તમામ જ્ઞાતિનો પ્રશ્ન છે. આ એક જ જ્ઞાતિના લોકો ડ્રગમાં વરે છે કે ગુંડાગીરીમાં વરે છે એવું નથી.
જ્યારે રોજગારીનો પ્રશ્ન ઉપસ્થિત થાય છે, જ્યારે એના જીવનનો, એની આજીવિકાનો પ્રશ્ન ઊભો થાય છે, ત્યારે લોકો અવળા માર્ગે ચડે છે અને ગુનાખોરી તરફ જતા હોય છે. આના માટે યોગ્ય વ્યવસ્થા કરવી જોઈએ અને સરકારે કાયદાનો યોગ્ય અમલવારી કરવી જોઈએ. પણ આપ જાણો છો દીપિકાબેન કે બધા જ ક્ષેત્રમાં લાંચ રૂશ્વતને બધું વધતું જતું હોવાથી આ બધી બાબતો ફાલી ફૂલી રહી છે. તો આને નાથવા માટે કડક પગલાઓ લેવા જોઈએ, અમલદારો ઉપર પણ લેવા જોઈએ. આ અમલદારો પણ એટલા જવાબદાર છે. માત્ર સમાજ શા માટે? સમાજે તો એમના જાગૃતિના કાર્યક્રમો કરવાના હોય છે અને એ કરી રહ્યા છે. બધું સમાજ ઉપર ઢોળીને શાસન બચી શકે નહીં.
જી બિલકુલ, આભાર પરસોત્તમભાઈ Gujarat First સાથે જોડાયા તે બદલ. એટલે કે આ પાટીદાર સમાજના યુવાનોનો પ્રશ્ન નથી, પરંતુ સર્વ સમાજનો પ્રશ્ન હોવાની વાત પરસોત્તમ પીપળિયાએ કરી છે.